નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. કડીના Narmada Canal ઉપર આવેલ બ્રિજની જર્જરિત હાલતથી લોકોમાં ભયનો માહોલ. મહેસાણા જિલ્લાના કડી નજીક Narmada Canal ઉપર આવેલા બ્રિજની હાલત અત્યંત જર્જરિત બનતા લોકોમાં ભય અને ચિંતા વ્યાપી છે. લાંબા સમયથી આ બ્રિજ ઉપર યોગ્ય રિપેરિંગ અથવા પુનઃનિર્માણ કાર્ય કરવામાં ન આવતા બ્રિજ ઉપર બનેલો રોડ તેમજ ફૂટપાથ તૂટી ગયેલી સ્થિતિમાં જોવા મળે છે. છતાં સંબંધિત તંત્ર દ્વારા કોઈ નોંધપાત્ર કાર્યવાહી કરવામાં આવતી નથી એવી ચર્ચાઓ ઉઠી રહી છે. સ્થાનિક લોકો જણાવે છે કે આ બ્રિજ પરથી રોજિંદા મોટા વાહનો પસાર થતા હોવાને કારણે બ્રિજ ઉપર ધ્રુજારી વધુ પ્રમાણમાં અનુભવાય છે, જેના કારણે વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો છે. હાલની બિસ્માર સ્થિતિને જોતા કોઈપણ સમયે ગંભીર અને ભયંકર અકસ્માત સર્જાય તેવી સંભાવનાઓને લઈને લોકોમાં ભારે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે કે તંત્ર તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરી આ બ્રિજનું પુનઃનિર્માણ અથવા જરૂરી મરામત કાર્ય ઝડપથી કરી, જેથી અકસ્માતની શક્યતાઓ અટકાવી શકાય અને જનતાની સલામતી સુનિશ્ચિત થઈ શકે. સ્થાનિકોમાં હવે તંત્ર તરફથી વહેલી તકે નિર્ણય અને કાર્યવાહી કરવામાં આવશે તેવી આશાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
શું નામ તમારું?
રાકેશભાઈ ભરવાડ.
રાકેશભાઈ, શું કહેશો, આ બ્રિજ કેટલી હદે ખરાબ થઈ ગયો?
આ તો ઘણા ટાઈમથી ખરાબ છે, પડવાનો મતલબ છે એટલે.
અહીંથી નીકળો તો તમને કેવું લાગે?
નીકળે એટલે પૂરી પોઝિશનમાં કે પડશે જ તે. ઠેઠ કડીથી થોળ લગન આ રસ્તો ખરાબ છે અને આ પુલ પણ પડવાની પુલી છે.
શું માંગણી તમારી?
બનાવે જલ્દ ઝટ એટલા માટે.
માતમભાઈ જીવણભાઈ, આ પુલ બહુ જર્જરિત હાલતમાં થઈ ગયો છે. આને જલ્દીથી નવો બનાવવાની માંગણી કરવામાં આવી.
અહીંથી નીકળો તમને કેવો ડર લાગે?
ધ્રુજારી આવતી હોય એવું લાગે છે.
શું લાગે તમે નીકળો એટલે?
આ પુલ ઉપરથી નીકળ્યું એટલે ધ્રુજારી આવતી હોય એવું ડર લાગે છે, નીકળવાની પણ ડર લાગે છે. બહુ જ ખરાબ છે રોડ.
નામ તમારું?
રાહુલ.
રાહુલભાઈ, શું કહેશો, આ બ્રિજ કેટલી હદે ખરાબ થઈ ગયો?
બહુ વધારે પડતું આપણે સરકારને વિનંતી કરવી છે કે બસ જલ્દી જલ્દી બને એટલું સારા માનો કે આવા જણા વસ્તીને બીક બહુ રહે છે.
શું ડર શું લાગે?
ડર કે બાઇક કે ગાડી વાઇબ્રેટ બહુ મારે છે. જેમ કે ગાડી તો ના મળે, બાઇકનો બહુ ડર રહે છે આવા માટે.
શા માટે વાઇબ્રેટ મારતો હોય?
જેમ કે તૂટી ગયો છે રોડ ખાસો બધો, બ્રિજ પડવાનું પણ એવું લાગી રહ્યું છે કે.
શું માંગણી તમારી?
બસ અમારા સરકારને એટલી રિક્વેસ્ટ છે કે જલ્દી પુલ બનેલું સારું, બીજું કંઈ નહીં.